Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છે દૂધી અને બટેટાનો એકદમ યુનિક, એકદમ ટેસ્ટી એવો અને ઝડપથી બની જાય તેવો નાસ્તો. તમે ફટાફટ બનાવીને રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો ચાલો ફટાફટ રેસીપી આપણે સ્ટાર્ટ કરી લઈએ. તો મેં એક મોટો બટેટો છોલી છાલ ઉતારી અને લઈ લીધો છે અને એક મીડિયમ સાઇઝની દૂધીને મેં કટ કરી લીધી છે. હવે આપણે દૂધી અને બટેટાને આ રીતે કદ્દુકસ કરી લેવાની છે. તો આ રીતે જે મોટી છીણીવાળું હોય છીણી તેનો ઉપયોગ કરવાનો છે ફ્રેન્ડ્સ. તો આ રીતે હું દૂધી અને બટેટાને એકસાથે છીણી લીધા છે. તો આપણે તેને વોશ કરી લઈશું એકદમ 3થી 4 પાણીએ અને તેનું પાણી પણ એકદમ નિતારી દઈશું. તો મેં નિતારી લીધું છે અને એક મોટા બાઉલમાં એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જીરું, 1 ચમચી અજમો, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કાળી મિર્ચ પાવડર, 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, 1 ચમચી તલ એડ કરીશું અને બધું જ મિક્સ કરી લઈશું. આમાં આપણે મીઠું લાસ્ટમાં એડ કરીશું ફ્રેન્ડ્સ. તો મેં અડધી વાટકી ઘઉંનો લોટ એડ કર્યો છે. ચમચીની મદદથી જોઈએ તો 4 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કર્યો છે બાઇન્ડિંગ માટે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બધું જ મિક્સ કરી લઈશું. તમને અત્યારે એવું લાગતું હશે કે બાઇન્ડિંગ નથી આવેલું, પણ બાઇન્ડિંગ આવી જાય છે ફ્રેન્ડ્સ. તો આ રીતે હાથેથી તમે મસળો એટલે સરસ એવું બાઇન્ડિંગ આવી જાય છે. આ રીતે સરસ એવું તમે મસળશો એટલે હાથમાં આ રીતે આવે છે. તમે જોઈ શકો છો કે હાથમાં આ રીતે બોલ્સ બનતા થઈ ગયા છે. તો આ રીતે બોલ્સ બનાવી અને હથેળીથી પ્રેસ કરી લઈશું અને ટિક્કીનો શેપ આપી દઈશું. તો છે ને એકદમ ફટાફટ બની જતી આ રેસીપી. તો તમે 5 જ મિનિટમાં આ રેસીપી બનાવીને રેડી કરી શકો છો. ચા સાથે બ્રેકફાસ્ટ માટે જરૂરથી લઈ શકો છો. બાળકોથી વડીલો સુધી બધાને જ આ ટેસ્ટી એવી રેસીપી બધાને જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. તો આપણે બધી ટિક્કીઓને બનાવી લીધી છે.
અને ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણે સેલો ફ્રાય કરીશું ફ્રેન્ડ્સ, આપણે તળવાના નથી, સેલો ફ્રાય કરીશું. તો થોડું એવું તેલ એડ કરી અને ટિક્કીઓને મૂકીશું અને મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને થવા દઈશું. જો તમારે હાઈ ફ્લેમ પર તમારે બનાવવી હોય તો તમે બનાવી શકો છો, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. પણ તેમાં કાચાપણ જેવું લાગી શકે છે ફ્રેન્ડ્સ, જેથી તમે આને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તમે બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તો ઉપરથી એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થશે. તો આ રીતે બધી જ ટિક્કીઓને મેં તળી લીધી છે. તમે જોઈ શકો છો કે બધી જ ટિક્કીઓ આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સેલો ફ્રાય કરી લેવાની છે. તો બધી જ ટિક્કીઓને મેં આ રીતે કાઢી લીધી છે. તો હવે આપણે બીજી ટિક્કીઓને પણ આ રીતે તળી લઈશું. તો ખૂબ જ ઝડપથી બની જતો આ navo nasto જરૂરથી તમે ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો બધી જ ટિક્કીઓને આપણે બનાવીને રેડી કરી લીધી છે. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. દૂધી અને બટેટાની ટિક્કીઓ ખૂબ જ ટેસ્ટી એવી બનીને રેડી થઈ જાય છે. તો જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો આજની રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવા જ વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીએ. ત્યાં સુધી બાય બાય.